નમસ્કાર દર્શક મિત્રો, N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચૂંટણીમાં બુથ કેપ્ચરિંગ અંગે કોંગ્રેસ પ્રવકતા ડોક્ટર મનીષ દોશીએ આપી પ્રતિક્રિયા. મનીષ દોશીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે દાહોદમાં બુથ કેપ્ચરિંગ વિડીયો વાયરલ થયો હતો. ભાજપના નેતાના પુત્રએ બુથ કેપ્ચરિંગ કર્યું હતું. અનેક જગ્યાઓ પર મતદારોને અટકાવવામાં આવ્યા હતા. પોલીસ વિભાગની સામે ભાજપે મતદારોને અટકાવ્યા હતા. દાહોદમાં ભાજપના નેતાના પુત્ર ઇન્સ્ટાગ્રામ લાઈવ સ્ટ્રીમિંગ કરવા આવ્યું ત્યારે મતદારોને લાઇનમાં રાખી પોતે જાતે ભાજપને મત આપ્યો. પોલિંગ ઓફિસર પણ આ બાબતે તેઓને રોકવા ઊભા ન થયા, ત્યારે પોલીસ તંત્ર પણ દર્શક તરીકે ઊભું રહ્યું છે. ભાજપ દેશની લોકશાહીની હત્યા કરી રહ્યું છે. કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડ ઇલેક્શન કમિશન ફરિયાદ કરી. ભાજપના નેતાના પુત્રએ લોકોને મતદારોને મત આપવાનો અધિકાર છીનવ્યો છે. ચૂંટણીના બેઠેલા અધિકારી પોતાનું કામ ભાજપ માટે કર્યું છે. જે પોલીસ અધિકારી ભાજપનું કામ કર્યું છે તેમને ભાજપમાં જોડાઈ જવું જોઈએ. ચૂંટણીની કામગીરી કરનાર લોકોએ ભાજપમાં જોડાઈ જવું જોઈએ. જિલ્લા પંચાયતની અનેક જગ્યાએ આ પ્રકારની ફરિયાદો સામે આવી છે તેમ જણાવ્યું હતું.
અને એમના નેતા પુત્રના કરતૂતો બધાની સ્ક્રીન ઉપર દેખાય છતાં તેઓ મૌન છે. અને આ માત્ર એક પ્રથમપુરા બૂથ પૂરતું નથી, આ સંતરામપુરની જે ગોઠીપ જિલ્લા પંચાયત આવે છે એ જિલ્લા પંચાયતના સમગ્ર વિસ્તારમાં આ પ્રકારનો ધાક, ધમકી, ડર, બૂથ કેપ્ચરિંગ બધી ઘટના બની છે. આ એક તો જીવતો જાગતો પુરાવો આવ્યો છે, લાઈવ સ્ટ્રીમિંગ થયું છે. ત્યારે હું ભારતીય ચૂંટણી પંચને પૂછવા માંગુ છું, તમે બહુ જાહેરાત કરી હતી લાઈવ સ્ટ્રીમિંગની, આ તો બીજા લોકો લાઈવ સ્ટ્રીમિંગ કરે છે. ચૂંટણી પંચ પોતે કહેતું તો અમે મતદાનનું લાઈવ સ્ટ્રીમિંગ કરશું, આ તો બૂથમાં ઘૂસીને ભાજપનો નેતા પુત્ર લાઈવ સ્ટ્રીમિંગ કરે છે. શું ચૂંટણી પંચે એને કોન્ટ્રાક્ટ આપ્યો તો લાઈવ સ્ટ્રીમિંગનો? મતદાતાઓને તકલીફ ન પડે એનો મતાધિકાર છીનવીને જાતે બટન દબાવી રહ્યા છે. શું એને મતદાનના આવા બૂથ કેપ્ચરિંગ કરવાના અધિકાર કોણે આપ્યા? આટલા કરતૂતો સામે આવે પછી ચૂંટણી પંચ કેમ હજી સુધી એવા કડક પગલાં નથી લેતું? તપાસ કરશું ને આમ કરશું ને તેમ કરશું. એક એક જગ્યાએથી આવેલી સ્પષ્ટ ફરિયાદો છતાં ચૂંટણી પંચ ગંભીરતાથી નથી લેતું. ચૂંટણી પંચમાં બેઠેલા અધિકારીઓ, હું બધાને નથી કહેતો, પણ અમુક અધિકારીઓએ તો કાયદેસરનો કામ ખાલી પટ્ટો પહેરવાનો કમરનો બાકી રાખ્યો અને કામ ભાજપાનું કર્યું છે. ત્યારે પ્રજાના પરસેવાથી આવતા ટેક્સમાં તિજોરીના પૈસાને પગાર લેતા આવા ભ્રષ્ટ અધિકારીઓ તાત્કાલિકપણે પોતાની પદ ઉપરથી દૂર થાય અને કમલમમાં જઈને ખેસ પહેરી આવે. એ પોલીસ અધિકારીઓ જેને ભાજપાનું કામ કર્યું છે તેને પણ જો એટલી બધી ઈચ્છા થતી હોય ને લાગણી થતી હોય તો તેમને પણ પોલીસ તંત્રમાં કામ કરવાની જરૂર નથી, ભાજપાના કાર્યકર તરીકે જોડાઈ જવાની જરૂર છે. ત્યારે પુનઃ હું આ ભાજપાના નેતાના પુત્રના વિજય ભાંભોર, જેને પોતે મોબાઈલ નંબર પણ આપે છે કે બીજા બૂથમાં પણ તમારે સેવા લેવી હોય તો લ્યો, ત્રણ ત્રણ વખત મોબાઈલ નંબર આપે, અમારું કોઈ કાંઈ બગાડી નથી શકવાનું, આવી ડંફાસો મારે છે, અપશબ્દનો પ્રયોગ કરે છે અને ડરને ભયનું વાતાવરણ બૂથની અંદર કરે છે પોલિંગમાં. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે તાત્કાલિક રીપોલિંગ આપવામાં આવે. માત્ર આ બૂથ પૂરતું નહીં, એ જિલ્લા પંચાયત ગોઠીબની જે સમગ્ર સીટ ઉપર છે ત્યાં અનેક જગ્યાએ આ પ્રકારની ફરિયાદો મળી છે. ત્યારે ચૂંટણી પંચ તાત્કાલિકપણે આ પગલાં લઈ અને પોતાની બંધારણ ફરજ છે એનો સામાન્ય જનતાને અહેસાસ કરાવે. ગઈકાલે લોકસભાની ચૂંટણી માટે યોજાયેલ મતદાન અને એ મતદાનમાં અનેક જગ્યાએ મતદારોને મતદાન કરતા અટકાવવા, મતદારોને બૂથ સુધી પહોંચવા ન દેવા, અનેક જગ્યાએ સ્લીપો ન મળી, એ બધી ઘટનાઓની સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા તો એ બાબતની સ્પષ્ટ વાત સામે આવી કે અનેક જગ્યાએ પોલીસે ભાજપાના કાર્યકર્તા જેમ કામ કરીને ધાક ધમકી કરીને મતદારોને મતદાન કરતા અટકાવ્યા. જે રીતે એ બધી ઘટનાને અમે ચૂંટણી પંચ સમક્ષ લેખિતમાં ફરિયાદ કરી,
પાછી બંધ
પણ સૌથી ગંભીર ફરિયાદ ગઈકાલે રાત્રે
બંધ
દાહોદ લોકસભા ક્ષેત્રના ગોઠીબ જિલ્લા પંચાયતની બેઠક સંતરામપુરના પ્રથમપુરમાં ભાજપાના નેતા પુત્રએ વિજય ભાંભોર તેનું જે રીતનો વિડીયો પોતે લાઈવ સ્ટ્રીમિંગ કર્યો ઇન્સ્ટા ઉપર અને વિડીયોની અંદર પોતાના મોબાઈલ નંબર સાથે જે રીતની ડંફાસ મારીને બૂથ કેપ્ચરિંગનું સંપૂર્ણપણે લાઈવ સ્ટ્રીમિંગ કર્યું, જે પ્રકારની મતદારોને પોલિંગ બૂથમાં જઈને ધમકાવ્યા અને મતદારોને ખાલી લાઇનમાં ઊભા રાખ્યા પોતે જ મતદાન બધું કરતો હોય તે રીતનું આખું લાઈવ સ્ટ્રીમિંગ કર્યું. ભય ડરના માહોલ વચ્ચે પણ જે રીતની એની પદ્ધતિઓ અને એને જે વાત કરી કે વહીવટી તંત્ર અમારું કાંઈ પણ બગાડી શકશે નહીં, એનો મતલબ કે ઉપરથી આપેલી સૂચના સ્પષ્ટ જણાય છે. એની હિંમત તો ત્યારે છે કે પોલિંગ ઓફિસર એક પણ પ્રકારની રોકવાનો પ્રયત્ન નથી કરતા. પોલીસ તંત્ર અહીંયા રોકવાને બદલે એને મદદ કરતા હોય, જે એની ફરજ છે એની બદલે પોલીસ તંત્ર મદદ કરતા હોય તેમ મૌન ધારણ કરીને સાઈડમાં ઊભું રહ્યું છે દર્શક તરીકે. મને એમ લાગે છે કે આ સમગ્ર ઘટના એ લોકતંત્રની સૌથી મોટી હત્યા પ્રકારનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. અમારા ઉમેદવાર લોકપ્રિય ડોક્ટર પ્રભાબેન તાવિયાડે ગઈકાલે એમની ટીમ સાથે ચૂંટણીના જે ઓબ્ઝર્વર છે દાહોદ લોકસભા માટે તેને અને કલેક્ટરશ્રીને પણ સંપૂર્ણપણે વિગતથી વાકેફ કર્યા. આજે તમામ માધ્યમોમાં એ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તમામ દેખાવી રહ્યા છે. પણ લોકતંત્રની છડે આમ થતી હત્યા છતાં ભાજપાનો એક પણ નેતા મોઢામાં મગ ભર્યા તેમ મૌન ધારણ કરીને બેઠા છે. છાસવારે કોઈ પણ વાતમાં વિગતો આપવા માટે પ્રગટ થતા ભાજપાના એક પણ નેતા અક્ષરે આમ થતી અને એમના નેતા પુત્રના કરતૂતો બધાની સ્ક્રીન ઉપર દેખાય છતાં તેઓ મૌન છે. અને આ માત્ર એક શકે, પણ આના સિવાય નહીં અનેક ફરિયાદો અમને સ્થાનિક કક્ષાએથી મળી છે. અમારા ઉમેદવાર લોકપ્રિય ડોક્ટર પ્રભાબેન તાવિયાડ ને જબરજસ્ત જનસમર્થન, જન આશીર્વાદ મળી રહ્યા હતા, ત્યારે દાહોદ બેઠક ઉપર ગભરાઈ ડરી ગયેલી ભાજપાએ અસામાજિક તત્વો, ત્યાંના સ્થાનિક તંત્રનો સદંતર દુરુપયોગ કર્યો છે અને એનો દુરુપયોગના ભાગનો આ એક જીવતો જાગતો પુરાવો છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।